ટિમ્બર એસોસિએશન દ્વારા તેમજ અન્ય સાત ગામોમાં રોપાનું વિતરણ કરાયું તથા સાત ગામોમાં રોપાનું વિતરણ કરાયું ચાણસમા શહેરની અંદર તેમજ આજુબાજુના વિસ્તારમાં આવેલ ગામોમાં ચાણસમા ટિમ્બર મર્ચન્ટ એસોસિએશન દ્વારા વન વિભાગના સહયોગથી વિનામૂલ્યે વૃક્ષોના રોપાનું વિતરણ કરવામાં આવ્યું હતું ખાતે દર વર્ષની પરંપરા મુજબ ચાણસમા ટિમ્બર મર્ચન્ટ એસોસિએશન દ્વારા દર વર્ષની પરંપરા મુજબ વૃક્ષોના રોપાનું વિતરણ ચાણસમા શહેરની અંદર આવેલ સરદાર ચોકમાં તેમજ હાઈવે ચાર રસ્તા પર તથા ચાણસમા તાલુકાના વડાવલી મંડલો વાવડી જીતોડા સેધા ખારી ગારીલ તેમજ ભાટસર ગામે ટ્રેક્ટરો મારફતે રોપા પહોંચાડી વિનામૂલ્યે વૃક્ષોના રોપાનું વિતરણ કરવામાં આવ્યું હતું જેમાં મુખ્ય મહેમાન તરીકે પાટણ જિલ્લા ટીમ્બર એસોસિએશનના પ્રમુખ મનીષભાઈ મંત્રી કિરીટભાઈ સહિત કારોબારીના સભ્યો હાજર રહ્યા તેમજ વૃક્ષોના વિતરણ કાર્યક્રમમાં વન વિભાગ સહયોગી બન્યું ત્યારે કાર્યક્રમ દરમિયાન વન વિભાગના ફોરેસ્ટ ઓફિસર અશોકભાઈ અને નિખિલભાઈ ખાસ ઉપસ્થિત રહ્યા હતા ત્યારે કાર્યક્રમ દરમિયાન ચાણસમા શહેરની અંદર તથા સાત ગામોમાં મળી દસ હજાર જેટલા રોપાનું વિનામૂલ્યે વિતરણ કરવામાં આવ્યું હતું ચાણસમા ટીમ્બર એસોસિએશને જણાવ્યું હતું કે અમારા દ્વારા દર વર્ષે વન વિભાગ સંઘના સહયોગથી વિના મૂલ્યે વૃક્ષોના રોપાનું વિતરણ કરવામાં આવે છે ત્યારે ચાણસમા ખાતે અને સાત ગામમાં દસ હજાર જેટલા રોપાનું વિતરણ કરવામાં આવ્યું છે અને રોપા લેવા આવનાર દરેકને રોપાની પોતાના છોકરાની જેમ માવજત કરી તેને ઉછેરવા માટે ભાર મુકાયો હતો ત્યારે રોપા વિતરણ કાર્યક્રમમાં ચાણસમા તાલુકાના તમામ ટીમ્બર મર્ચન્ટ એસોસિએશનના હોદ્દેદારોએ ઉપસ્થિત રહી પર્યાવરણ જાગૃતિ માટે રોપા વિતરણ કાર્યક્રમને સફળ બનાવ્યો રિપોર્ટર કમલેશ પટેલ પાટણ ગુજરાત ટીમ્બર ફેડરેશન દ્વારા માર્ગદર્શન દ્વારા જે પાટણ જિલ્લાની અમારી મીટિંગ થતી ઉત્સવ એ મૂલ્ય રોપા વિતરણની અને અમે ચાણસમા તાલુકા અઠ્યાવીસ સાત બે હજાર ચોવીસના રવિવારના અમે સાત ગામડા અને બે ચાણસમા શહેરની એરિયામાં આ વિના મૂલ્ય રોપાનું આયોજન કર્યું છે બધા અમારો મૂલ્ય છે ખેડૂતોને પ્રોત્સાહિત કરવાનો અને જેમ બને ખેડૂતો રોપા વાવી અને વૃક્ષ ઉછેર થાય એવો અમારો પ્રયાસ છે એમાં ગામડામાં છે ચાણસમાં શહેર ચાણસમાં ચાર રસ્તા વડાવલી જીતોડા સેધા ખારી ગરિયાલ વાટસર મલ્લોપ આ સાત ગામડામાં અમે ટોટલી કામ કરી રહ્યા છીએ વિના મૂલ્યે રોપાનું તે દ્વારા જેમ બને એમ વધારે વધારે રોપા કને પહોંચે અને વડાપ્રધાનની આપણો એક લક્ષ્ય છે કે ઘરે ઘરે જઈ એક રોપો વાવો એવું લક્ષ્યાંક ઉપર અમે ઘરે ઘરે જઈને લોકોને રોપા વિનામૂલ્યે રોપા વિતરણ કામ કરી રહ્યા છીએ ધન્યવાદ